આગામી દિવસોમાં લોકસભાની 2024ની ચૂંટણીને ધ્યાને રાખી ભાજપ દ્વારા લોકોનો વધુ વિશ્વાસ જીતવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 અંતર્ગત મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ અને પ્રેસ વાર્તા સંદર્ભનો એક કાર્યક્રમ સુરેન્દ્રનગર ખાતે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભાજપ સરકાર દ્વારા કરવામાં આવેલ લોકોપયોગી કામોની રૂપરેખા રજૂ કરવામાં આવી. બાદમાં વિકાસના કામો માટે પ્રજા પાસેથી સૂચનો લેવા માટે વિવિધ ચાર પ્રકલ્પોની માહિતી આપવામાં આવી. બાદમાં પોસ્ટકાર્ડ રૂપી બોક્સ પેટીમાં લેખિત સૂચનો માટે 6000 જેટલા સ્થાનો ઉપર બોક્સ મૂકવામાં આવનાર હોવાની વાત પણ કરવામાં આવી અને ભાજપના કાર્યકરો આ સૂચનો એકત્રિત કરનાર હોવાની માહિતી આ પ્રસંગે આપવામાં આવી હતી. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાએ સરકારના લોકોપયોગી કામોની રૂપરેખા રજૂ કરવા સાથે સુરેન્દ્રનગરમાં તેઓના વિકાસકાળ દરમિયાન કરવામાં આવેલ કામોનો સંક્ષિપ્ત ચિતાર પણ આપ્યો હતો. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં ત્રણ ધારાસભ્યો સાથે સ્થાનિક ભાજપના આગેવાનો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર એટલે કે મોદી કી ગેરંટીનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના ખૂબ જ ઉત્સાહી ઉર્જાવાન અધ્યક્ષ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, અમારા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, શામજીભાઈ ચૌહાણ, અમારા લોકસભાના સંયોજક નિલેશભાઈ, મહામંત્રી હાર્દિકભાઈ, ધીરુભાઈ, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં પત્રકાર મિત્રોને સાથે એક સંવાદ કરી, એક પ્રેસ કરી અને આગામી લોકસભાની ચૂંટણીમાં લોકો દ્વારા વિવિધ સજેશનો સંકલ્પ પત્ર માટે મળે એ માટે આજે એ સંકલ્પ પત્રો માટેના પોસ્ટકાર્ડ હોય, એ પેટી હોય કે આગામી દિવસોમાં એલઈડી વાન, એ કાર્યક્રમનો શુભારંભ આજે આ સુરેન્દ્રનગર ખાતેથી લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતેથી કરવામાં આવ્યો છે. 15 માર્ચ સુધી વિવિધ સંકલ્પ પત્ર માટેના સૂચનો લેવામાં આવશે.